નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રેશનકાર્ડ ધારકોને 2 વર્ષ સુધી ભેટ, આધાર કાર્ડમાં નવા નિયમો, કેન્દ્ર સરકારની 9 મોટી ભેટો, કૃષિ મંત્રીની મોટી ભેટ, ટેક્સ માફ, ગુજરાત સરકારની 6 મોટી જાહેરાત, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંગે મહત્વની જાહેરાત, 50 વર્ષ માટે રાજ્યના વ્યાજમુક્ત લોન મળશે, સોનું, ચાંદી, મકાન, વિદ્યાર્થી, પશુપાલકો, માછીમાર, જનધન ખાતા ધારકોને થશે ફાયદાઓ, 16મો અને 17મો હપ્તો ક્યારે આવશે અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડમાં નવા નિયમો. UIDAI અનુસાર આધાર કાર્ડ ધારકોને તેમના જીવનકાળમાં માત્ર 2 વાર જ તેનો આધાર ડેટામાં તેમનું નામ બદલી શકશે. કોઈ પણ વ્યક્તિ તેમના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરી શકશે. આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જે જાતિ અપડેટ કરી શકશે. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈપણ પ્રકારની મર્યાદા નથી. કોઈપણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેમના માટે કોઈ મર્યાદા પણ નથી. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને 2 વર્ષ ભેટ. કેન્દ્ર અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને વધુ 2 વર્ષ માટે લંબાવી દીધી છે. જાહેરાત કરી કે 31 માર્ચ 2026 સુધી ચાલુ રહેશે. આ યોજના અંતર્ગત રાશન લાભાર્થીઓને સબસિડી હેઠળ દર મહિને 1 કિલો મફત ખાંડ આપવાનું પણ જાહેરાત કરી છે, પરંતુ રાજ્યમાં આ ખાંડના સંગ્રહ અને વિતરણનું ધ્યાન રાખે છે. કેન્દ્ર સરકાર 1 કિલોના દરે ખાંડના વિતરણ માટે રાજ્યને 18.50 રૂપિયાની સબસિડી પૂરી પાડે છે, જે નિયમ મુજબ રેશનકાર્ડ ધારકોને વધુ 2 વર્ષ માટે લાભ મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ટેક્સ માફ યોજના 2024. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે નાણાકીય વર્ષ 2009થી 10 સુધીમાં ટેક્સમાં જેમાં બાકી ટેક્સની રકમ રૂપિયા 25,000 છે અને ત્યારબાદ 2010થી 11 સુધીના ટેક્સમાં જેમાં બાકી ટેક્સ રૂપિયા 10,000 સુધીનો છે, હવે સરકાર તેના ટેક્સ માફ કરીને લોકોને રાહત આપશે. સરકારનો અંદાજ છે કે લગભગ 1 કરોડ કરદાતાઓને આનો લાભ મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કેન્દ્ર સરકારની મોટી 9 જાહેરાતો. આગામી 5 વર્ષમાં ગરીબો માટે 2 કરોડ મકાન બનાવશે. મધ્યમ વર્ગના લોકો માટે આવાસ યોજનાનો લાભ આપશે. રૂફટોપ સોલર પ્લાન હેઠળ 1 કરોડ ઘરોને 300 યુનિટ મફત વીજળી મળશે. આંગણવાડી સેન્ટરોને અપગ્રેડ કરાશે. આશા વર્કરોને આયુષ્માન યોજનાનો લાભ મળશે. રાજ્યને 75,000 કરોડ રૂપિયાની લોન વ્યાજમુક્ત આપશે. તમામ ખેડૂતો માટે નેનો ડીએનપીનો ઉપયોગ વધારશે. 7 લાખ સુધીની આવક પર કોઈપણ ટેક્સ નહીં ભરવો પડે. સૂર્યોદય યોજના હેઠળ દર મહિને 300 યુનિટ મફત વીજળી પણ આપવાની જાહેરાત સરકારે કરેલી છે.
મિત્રો, ત્યારબાદના સમાચાર, મોટી 6 બજેટની જાહેરાતો. 800 આંગણવાડી બનાવવામાં આવશે, 1000 નવા ટ્રાફિક પોલીસ સ્થાપવામાં આવશે, 2500 નવી એસટી બસો ખરીદવામાં આવશે, નવી 319 એમ્બ્યુલન્સો ખરીદવામાં આવશે, રિવરફ્રન્ટની લંબાઈ 38 કિલોમીટર કરવામાં આવશે અને રાજ્યમાં કોઈપણ નવો વેરો નાખવામાં પણ નહીં આવે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે પ્રતિ મણ કપાસના ટેકાના ભાવ 2000 રૂપિયાની ભલામણ કરી છે. કપાસની આવકનું પ્રેશર ઘટશે પછી ભાવમાં અંદાજે વધારો પણ થશે. 15 ફેબ્રુઆરી પછી ભાવમાં 100થી 150 રૂપિયાનો સુધારો થાય તેવી પણ સંભાવના જોવા મળી રહેલી છે. અહેવાલ મુજબ 15 ફેબ્રુઆરી પછી કપાસના ભાવો 1500થી 2000 રૂપિયાની વચ્ચે થાય તેવી પણ ધારણા જોવા મળી રહેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મગફળી જેવા રોકડિયા પાકોની અંદર 1600 રૂપિયાના ટેકાના ભાવની ભલામણ કરી છે. જ્યારે ડાંગરના 560, બાજરીના 670, જુવારના 1100 રૂપિયા અને મકાઈના 900 રૂપિયા. એ રીતે કઠોળ પાકમાં તુવેરના 1800, મગના 1900, અડદના 1840 અને તલના 2300 રૂપિયાની માંગણી કરવામાં પણ આવી રહેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંતર્ગત મહત્વની જાહેરાત. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકો તેમના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર.કે. સિંહે આ માહિતી આપી છે. અગાઉ 40% સબસિડી મળતી હતી, હવે 60% સબસિડી મળશે. બાકીના 40% રકમ લોકો લોન તરીકે પણ ઉપયોગ કરી શકશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, 50 વર્ષ માટે રાજ્યને વ્યાજ મુક્ત લોન મળશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે મોદી સરકારના બીજા કાર્યકાળના છેલ્લી અને પૂર્ણકાળીન મહિલા નાણામંત્રી તરીકે છઠ્ઠું બજેટ રજૂ કર્યું છે. ચૂંટણી વર્ષમાં આ સંપૂર્ણ નહીં પરંતુ વચગાળાનું બજેટ હતું. પોતાના બજેટ ભાષણમાં સીતારમણે મોટી જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે રાજ્યને 50 વર્ષ માટે 75,000 કરોડ રૂપિયાને વ્યાજમુક્ત લોન આપવાની પણ જાહેરાત કરવામાં આવી રહેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, વિદ્યાર્થીનીઓને 2800 રૂપિયાની સહાય. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા શાળાના વિદ્યાર્થીઓ માટે અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવી રહી છે. આવી એક જ યોજના છે જેમાં ઉત્તરાખંડ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. એક યોજના હેઠળ ઉત્તરાખંડ સરકાર ધોરણ 9માં પ્રવેશતી તમામ છોકરીઓને મફત સાયકલ આપી રહી છે. મફતમાં સાયકલ યોજના હેઠળ ડીબીટી દ્વારા ખેડૂતો વિદ્યાર્થી છે તેમના ખાતામાં 3000 રૂપિયા પણ જમા કરાવવામાં આવી રહ્યા છે.
મિત્રો, ત્યારબાદના સમાચાર, જનધન ખાતા ધારકોને થશે ફાયદાઓ. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતા ધારકોને કુલ 1.30 લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતા ધારકોને 30,000 રૂપિયાનો પણ સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપવાની જાહેરાત કરવામાં આવી રહેલ છે. આવી સ્થિતિમાં જો ખાતા ધારકોનો અકસ્માત થાય છે તો તેમને 30,000 રૂપિયા આપવામાં આવે છે. જો ખાતા ધારકનું અકસ્માતમાં મૃત્યુ થાય છે તો તેમને 1 લાખ રૂપિયા અલગથી આપવામાં આવે છે. એટલે કે કુલ મળીને 1,30,000 રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના અને મહત્વના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકોને અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડ. દેશમાં પ્રથમ વખત પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવી રહ્યું છે. 50 કરોડ પશુઓને રસીકરણ કરાવ્યું છે. બાળકોનું શિક્ષણ સુધર્યું, ડ્રોપ આઉટ ઓછા થયા છે. આદિવાસી ગામમાં વીજળી અને પાણી પહોંચ્યું છે. આદિવાસી ગામોને ઇન્ટરનેટની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. સાથે રાષ્ટ્રીય મિશન પણ પૂર્ણ થયું છે. વિશ્વકર્મા યોજના હેઠળ 84 લાખ લોકો પણ જોડાયા હતા. પીએમ સ્વનિધિ યોજના દ્વારા લોકોને બેંક સાથે પણ જોડવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચાર મહત્વના અને ખેડૂત ઉપયોગી સમાચારની અંદર વાત કરીએ તો 16મો અને 17મો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે સરકાર. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. હવે ખેડૂતો 16મો હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી શકે છે કે ચૂંટણી પહેલાં ખેડૂતોના ખાતામાં 16મો અને 17મો હપ્તો એકસાથે આપવામાં આવે. મિત્રો, ત્યારબાદના સમાચાર, મકાન બનાવવા માટે મળશે પૈસા. મકાન બનાવવા ગુજરાત સરકાર આપે છે 1,32,000 અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ થશે તે વિશે વાત કરીએ તો યોજના નંબર 1 પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તેમને પહેલા હપ્તે 60,000 અને બીજા હપ્તે 40 અને 20,000 રૂપિયા આપવામાં આવે છે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો કોઈ ઓફિશિયલ ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે, તેમજ અકાઉન્ટ નંબર પર તમને હપ્તા સ્વરૂપે પૈસા મળી જશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકો માટે નવી યોજના. જો તમારી પાસે 5થી વધુ પશુ છે તો તમે પશુપાલન લોન યોજના 2023નો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારોને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તમે આ રકમનો ઉપયોગ તમારા પોતાના પશુપાલન વ્યવહાર શરૂ કરવા કરી શકો છો. તમામ વર્ગના લોકો આ પશુપાલકો લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકો જ આપી શકે છે કે જેમની પાસે 5થી વધુ પશુ ઉપલબ્ધ હોય. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5%ના વ્યાજે મળી રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, પ્રાથમિક શાળાઓની પરીક્ષાની તારીખ જાહેરાત. રાજ્ય કક્ષાએ બીજી સત્રની પરીક્ષાની તારીખ જાહેર કરતા કહ્યું હતું કે ધોરણ 3થી 8 માટે બીજા સત્રની પરીક્ષા 4થી 23 ફેબ્રુઆરી 2024 સુધીમાં યોજાશે. આ તરફ રાજ્યમાં એક સૂત્ર અનુસાર માહિતી મળી રહેલ છે કે સમાન સમય પત્ર તૈયાર કરવામાં આવશે, જેમાં સરકારી અને શાળાઓને સમાન સમયે પત્ર અમલમાં મુકાશે. આ સાથે સમયપત્રક જાહેર કરવા માટે તારીખો પણ જાહેર થશે. આ સાથે જો કોઈ જિલ્લા દ્વારા રજા જાહેર કરાશે તો તે રજા પણ રદ કરી શકશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, સોના અને ચાંદીના ભાવમાં કડાકો. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 200 રૂપિયાના ઘટાડો જોવા મળ્યો છે. તે સાથે નવો ભાવ 58,150 રૂપિયા, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 58,350 રૂપિયા. ચાંદીના નવા ભાવમાં 1,000 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ભાવ 75,000 રૂપિયા રહ્યો હતો, જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 220 રૂપિયા ઘટ્યો છે. તે સાથે નવો ભાવ 63,430 રૂપિયા બોલાયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 63,650 રૂપિયા બોલાયો હતો. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચાર, જેમાં આજના તાજા ખેડૂત સમાચાર. ગોંડલના નવા લસણની આવક શરૂ થઈ છે. 5100 રૂપિયાની આજુબાજુ લસણના ભાવ બોલાઈ રહ્યા છે. લસણના ઊંચા ભાવ 7500 રૂપિયાની સપાટીએ પહોંચ્યા છે. નવા જીરાની આવક શરૂ થઈ છે, જે ધીમી ગતિએ ભાવ છે તે 7600 રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા છે. ડુંગળીની જંગી આવક વચ્ચે 15થી 10 ઘટાઘટ ભાવ પણ સ્થિરતાએ બજાર ચાલી રહેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, જેમાં ખેડૂતો માટે સમાચાર. ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મહુવામાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાના હોવાથી મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના મોટા પ્રમાણમાં આવક થઈ હતી. ભાવનગરમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં 3 ફેબ્રુઆરીના રોજ લાલ ડુંગળીના ઢગલા જોવા મળ્યા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળી 41,000 કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના ભાવ 225થી લઈને 302 રૂપિયા સુધી બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળી 81,000 કટ્ટાની આવક થઈ હતી. તે પ્રતિમણ 100થી લઈને 273 રૂપિયા સુધી બોલાયા હતા.
મિત્રો, આગળના સમાચાર, 2000નો 16મો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે? ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામની યોજના ચલાવી રહી છે. આ એક અદ્ભુત યોજના છે. આ યોજનામાં હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોને 15મો હપ્તો ટ્રાન્સફર કર્યો હતો, જેની રકમ રૂપિયા 2000 હતી. હવે ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહેલી છે કે ચૂંટણી પહેલાં શું ખેડૂતોને 16મો 17મો હપ્તો એકસાથે આપવામાં આવશે? શું ખેડૂતોને 16મો હપ્તો છે તેમની રકમમાં વધારો જોવા મળશે? જો આમ રહ્યું તો ખેડૂતો માટે એક સારા સમાચાર ગણી શકાશે. પણ મિત્રો, અહેવાલ અનુસાર માહિતી મળી રહેલી છે કે ખેડૂતોના ખાતામાં 16મો હપ્તો છે તે માર્ચ મહિનાના અંત સુધીમાં જમા થઈ જશે. ત્યારબાદના સમાચારની અંદર મિત્રો વાત કરીએ તો ખેડૂત હિતકારી 2024માં નિર્ણય, જમીન રિસર્ચ અને પ્રેમોલેગ્નેક્સ બાદની સમિતિ સુધારીને લઈને સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જે ક્ષતિ સુધારવાને લઈને સમય મર્યાદા વપરાય છે. અત્રે જણાવ્યું કે એક વર્ષનો સમયગાળો વધાર્યો છે. 31 ડિસેમ્બર 2024 સુધી સમય મર્યાદા વધારવા અંગે મહેસૂલ વિભાગે નોટિફિકેશન બહાર પાડ્યું છે અને રીસર્વેમાં કઈ કઈ ભૂલો છે, ખેડૂતોના નામે બદલાયા છે, ખેડૂતોનું નામ નકલી ગયું છે, ક્ષેત્ર ઘટી કે વધી ગયા છે, કબજામાં ફેરફાર થયા છે, નકશામાં ફેરફાર થયા છે, ગામની આકારણી પણ બદલાઈ છે કે નહીં, તમામ માહિતી તેમાં મળી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો 2024માં વાહન ચાલકોને બોજો. વધતી જતી મોંઘવારી વચ્ચે હવે વાહન ચાલકોના ખિસ્સા પર વધુ એક બોજ બનશે. જૂની કારની નંબર પ્લેટ માટે રૂપિયા 321 રૂપિયા, ટુ વ્હીલ માટે 355 રૂપિયા ચૂકવવા પડશે. વાહન ડીલર જૂના વાહનો કામ કરવા તૈયાર ન હતા, ભાવમાં વધારો કરાયો છે. હવે નવી કારની નવી પ્લેટ માટે રૂપિયા 781 અને ટુ વ્હીલ વ્હીકલ માટે રૂપિયા 495 ચૂકવવા પડશે. અગાઉ કારની નંબર પ્લેટ માટે રૂપિયા 460 રૂપિયા અને ટુ વ્હીલ વ્હીકલ માટે 160 રૂપિયા વસૂલવામાં આવતા હતા.
ત્યારબાદના
સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, રામ મંદિર અને મોદીજીની જાહેરાત. પીએમ મોદીએ આજે અયોધ્યામાં રામ ભક્તોને મોટી અપીલ કરતા કહ્યું હતું કે હું તમામ દેશવાસીઓના હાથ જોડીને પ્રણામ કરું છું અને અપીલ કરું છું કે 2024માં 22 જાન્યુઆરીએ અયોધ્યા ન આવો, વ્યવસ્થામાં સહકાર આપો. અહીં એક જ દિવસમાં બધા લોકો ભેગા થાય તેવું શક્ય નથી. 23 જાન્યુઆરી પછી જ્યારે મન થાય ત્યારે તમે અહીં આવી શકો છો. 2024માં 22